પુણા વિસ્તારમાં છેલ્લા 6 મહિનાથી ઉભરાતી ગટર સામે કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ સ્થાનિકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પુણાગામ ખાતે પીર દરગાહની સામે આવેલા રસ્તા પરની લક્ષ્મીનગર સોસાયટી, કૃષ્ણનગર સોસાયટી, મારુતિનગર સોસાયટી, નિરાંતનગર સોસાયટી, સાંઈનગર સોસાયટીની વચ્ચેથી પસાર થતા જાહેર રસ્તા ઉપર છેલ્લા 6 મહિનાથી ગટર લાઈન ઉભરાઈ રહી છે, એનું પાણી રોડ ઉપર વહી રહ્યું છે. સ્થાનિક આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો અને ભાજપના કોર્પોરેટરોને સોસાયટીના રહીશો દ્વારા વારંવારની રજૂઆતો કરવા છતાં પણ કોઈપણ નિરાકરણ ન આવતા આજ પુણા કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં આ ભાજપ આપ ભાઈ ભાઈ ગટરનું પાણી રોડે જાય જાયના નારા સાથે ગટરના ઢાંકણા પર બંને પાર્ટીના ઝંડા લગાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આ વિરોધ પ્રદર્શનની અંદર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ સભ્ય સુરેશભાઈ સુહાગિયા, કોંગ્રેસના અગ્રણી ચેતનભાઈ રાદડિયા, જયેશભાઈ દોમડિયા સહિત સ્થાનિકો અને મહિલાઓ ઉપસ્થિત રહેલ. તેમજ ખાસ કરીને આ પુણા વોર્ડ નંબર 16 કે જે વિરોધ પક્ષના નેતાનો વોર્ડ છે, વિરોધ પક્ષના નેતા દ્વારા સમગ્ર સુરત શહેરની અંદર બહાર જઈને ફોટા પાડવામાં આવે છે, બીજા વોર્ડમાં જાય અને કેક કાપી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે, પરંતુ પોતાના વોર્ડમાં ધ્યાન આપવામાં ન આવતા લોકો દ્વારા આજે રોષ ઠાલવવામાં આવેલ છે.
તમારું નામ?
લાભુબેન.
કઈ જગ્યાએ અને કેવી સમસ્યા?
આ મારુતિનગરમાં રહી છે ને સમસ્યા એવી છે કે ધીમું ધીમું આવતું હતું ત્યારે કે તો ન કાંઈ અમને તો સારું થઈ જાય, તો ન સારું થયું તો વધારે વધારે બધી ગટરું ઉભરાવા મળ્યું અને છોકરા હાલે ચાલે ઝાડા ઉલટીના વાસે અને બીજી બીજી વાર ઝાડા ઉલટી થયા છે. અમને એમ થયું કે પાણીમાં વાંક છે, પણ પાણીમાં વાંક નથી.
રજૂઆત કરવામાં
ને જલ્દી આવે અને ગટરું હાર્યું કરે, કોઈ ધ્યાન ધરતું નથી, તો જરીક સરકારને ધ્યાન આપવું પડે.
કરવામાં આવી છે, પરંતુ
એ અમારી સમસ્યા છે, તો આવી જાઓ ગટર હમી કરવા.
સુરેશભાઈ સુહગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજે સમસ્યા છે એ કોઈ આજે એક દિવસ કે બે દિવસની નથી, આ લગભગ 6 મહિનાથી સમસ્યા છે. અહીંયા સોસાયટીના રહીશો દ્વારા વારંવાર અહીંના સ્થાનિક નગરસેવકોને ફરિયાદ કરવામાં આવી છે, છતાં પણ હજી સુધી નિકાલ આવેલો નથી. કારણ કે જે નગરસેવકો છે એને ફક્ત ને ફક્ત પોતાની મલાઈ અને કમિશનમાં રસ હોય એવું લાગે છે. એના કારણે સામાન્ય જનતાના પ્રશ્નો એ લોકો ધ્યાન આપતા નથી. આ અત્યારે જે ગટર ઉભરાઈ રહી છે, કૃષ્ણાનગરથી મારુતિનગર થઈ અને બીઆરટીએસ તરફ જતો જે રસ્તો છે એ લગભગ 6 સોસાયટીનો રસ્તો છે. એની અંદરથી રોજ લગભગ 10,000થી વધારે લોકો પસાર થઈ રહ્યા છે. સ્કૂલે જતા બાળકો પણ અહીંથી પસાર થઈ રહ્યા છે, છતાં પણ આ લોકોના પેટનું પાણી હલતું નથી. આ વિસ્તારની અંદર આજે ડેન્ગ્યુ, મેલેરિયા, ટાઇફોઇડ જેવા રોગોનો રાફડો ફાટી ચૂક્યો છે, છતાં પણ આ લોકો સુદ્ધા અહીંયા જોવા સુદ્ધા આવેલા નથી. એટલે આ લોકોને જ્યાં મલાઈ મળતી હોય એવી જગ્યાએ જાય છે, ફોટા પાડે છે અને લોકોમાં વાહવાહી મેળવે છે, પરંતુ જે ગ્રાઉન્ડ લેવલનું કામ કરવાનું હોય ત્યારે આ લોકો નાચતા ભાગે છે.